Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, અત્યારે ભયંકર એકદમ ઉનાળો ચાલી રહ્યો છે, ત્યારે આ ઉનાળામાં આપણને શાકભાજી ખૂબ મોંઘા પણ મળતા હોય છે, સાથે સાથે એટલા સારા પણ મળતા હોતા નથી. ત્યારે આપણને એમ થાય કે રોજ રોજ શું શાક બનાવવું, તો એની જગ્યાએ આજે હું તમારી સાથે મરચાંની એક એવી રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું, જે એકદમ રસોઈયા છે એને એકદમ પરફેક્ટ રીતે જેવી રીતે બનાવે છે એવી જ આપણે તેને ઘરે બનાવીશું અને અઠવાડિયા સુધી તમારે દાળ શાક વગેરે શું બનાવવું એની પણ ચિંતા નહીં કરવી પડે, કારણ કે આપણે તેને સ્ટોર પણ કરી શકીએ છીએ અને ઘરમાં નાનાથી લઈને મોટા દરેકને ત્રણેય ટાઈમ ભાવે એવી રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું. તો ખૂબ નાની એવી રેસીપી છે, તો છેક સુધી જરૂર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં જે મોડા સાઇઝના અને મોટી સાઇઝના જે મરચાં આવે છે એ મરચાં મેં લીધા છે. જો સાથે સાથે તમારે થોડાક તીખા મરચાં ખાવા હોય તો તે પણ તમે સાથે સાથે ઉમેરી શકો છો. તે આ બારથી પંદર મરચાંને મેં ધોઈને સાફ કપડાથી સાફ કરી લીધા છે. તો હવે તે એકદમ સાફ થઈ જાય પછી આપણે તેને સાઈડ ઉપર મૂકીને અહીં મેં એક નોનસ્ટિક પેનની અંદર એકદમ ધીમી ફ્લેમ રાખીને ચારથી પાંચ ચમચી જેટલા સફેદ તલને મેં આ રીતે શેકી લીધા છે. તલ આપણા ચટકવા મળે અને તેનો કલર પણ ન બદલાવો જોઈએ તેનું આપણે ધ્યાન રાખીશું. આપણે તલ છે એ ચટકવા મળે પછી આપણે તેને કાઢી લેવાના છે અને ઠંડા કરવા માટે મૂકી દેવાના છે. હવે અહીં મેં અડધી વાટકી જેટલા જે શિંગદાણા આવે છે એ મારા શેકેલા તૈયાર જ હતા, એટલે તેના ઉપરથી ફોતરા દૂર કરીને મેં તે પણ સાથે સાથે લઈ લીધા છે. હવે એ જ પેનની અંદર મેં દોઢ ચમચી જેટલું તેલ ગરમ કરીને એક વાટકી આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે. ચણાનો લોટ મેં થોડોક વધારે લીધો છે, કારણ કે મારે આ જે મસાલો આપણે તૈયાર કરીશું તેને થોડોક સ્ટોર પણ કરવો છે. તો આપણે ધીમી ફ્લેમ ઉપર આ ચણાના લોટને પણ આપણે તેનો કલર ન બદલાય અને તેમાંથી સુગંધ આવવા મળે તે રીતે આપણે ધીરે ધીરે તેને શેકીશું. તે બિલકુલ પણ દાઝી ન જવો જોઈએ, નહીંતર એનો ટેસ્ટ છે એકદમ ખરાબ થઈ જશે. તો આપણે તેને ફક્ત એકાદ દોઢ મિનિટ જેટલો જ ધીમી ફ્લેમ ઉપર શેકવાનો છે. તો તેને પણ ઠંડો કરવા માટે સાઈડ ઉપર મૂકી દઈશું અને મિક્સર જારની અંદર આપણે તલ અને સિંગદાણાને આ રીતે દરદરું પીસી લેવાનું છે. આ રીતેનું દરદરું પીસાઈ જાય પછી આપણે તેને એક ડીશની અંદર છે એ લઈ લેવાનું છે. તો આપણે બધો મસાલો એક ડીશની અંદર તૈયાર કરીશું. તો હવે સાથે સાથે આપણે ચણાનો લોટ છે એ પણ ઠંડો થઈ ગયો છે, તો તે પણ ઉમેરી દઈશું અને એક નાની ચમચી ભરીને આપણે આખું જીરું છે તેને પણ ક્રશ કરીને ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને નાની અડધી ચમચી ભરીને હળદર ઉમેરી દઈશું. અઢી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર અને અઢી ચમચી છે આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આ બધા મસાલા આપણે આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે ઉમેરી દેવાના. તમે હિંગ ખાતા હો તો આ સમયે હિંગ પણ તમે અડધી ચમચી ઉમેરી દે શકો છો. પછી મેં થોડીક લીલી કોથમરી છે ઝીણી કાપીને ઉમેરી દીધી છે અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડીક એવી ખાંડ પણ મેં ઉમેરી દીધી છે અને મસાલાને આપણે મિક્સ કરી લીધા છે. તો આ મસાલાને આપણે સ્ટોર કરી શકીએ છીએ એરટાઇટ કાચની બરણીમાં ભરીને અને ક્યારેય આપણે ભરેલા શાક બનાવવા હોય કે ઉપરથી પણ આપણે કોઈક મસાલો તરીકે આને છાંટવો હોય, ઉમેરવો હોય તો આપણે તેનો યુઝ કરી શકીએ છીએ અને એકદમ જબરજસ્ત બને છે અને તેની સુગંધ પણ એટલી જ સુપર આવતી હોય છે. તો હવે એ મસાલો તૈયાર થઈ ગયા પછી મરચાંને છે મેં આ રીતે વચ્ચેથી કટ કરીને બીનો બધો ભાગ મેં કાઢી લીધો છે અને હવે કટ કરેલા ભાગમાંથી આપણે જેટલો પણ આપણા મરચાંની અંદર સમાય ને એટલો મસાલો આપણે ઉમેરતા જવાનો છે, તેને દબાવતા જવાનો છે અને એ રીતે આપણે ભરવાનો છે. દબાવીશું ને તો એનો જ્યારે આપણે તેને તેલમાં તળીશું ને તો મસાલો આપણો બહાર નીકળવા કરશે નહીં, એટલા માટે તેને દબાવતા દબાવતા ભરવાનો છે. પછી આપણે એક કડાઈની અંદર બે ચમચી તેલ ગરમ કરીને આપણા મરચાં તેની અંદર જેટલા સમાય એટલા ઉમેરીને આપણે મરચાં છે તેની અંદર ઉમેરી દેવાના, ઢાંકણ ઢાંકી દેવાનું અને પછી આપણે તેને એકથી દોઢ મિનિટ સુધી ચડવા દઈશું, કારણ કે આ મરચાંને આપણે વધારે પડતા ચડવવાના હોતા નથી. ફક્ત આપણે તેને તેની સ્કીન છે એ આ રીતેની થોડીક હલકી બ્રાઉન થાય એ રીતેની જ કરવાની હોય છે. જો તમારે મરચાં અથવા તો તેલ વધારે ઉડતું હોય તો થોડું થોડું તમારે જો પાણી છાંટતા જવું હોય તો તમે તે પણ કરી શકો છો. રસોઈયા આ પ્રમાણે જ મરચાં બનાવતા હોય છે અને આપણને ક્યારેક ભાવતા લગ્ન પ્રસંગમાં ભાવતા પણ હોય છે. તો બીજી બેચ પણ મારી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, રસોઈયા બનાવે છે એવા જ મરચાં આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.